તો ખેડામાં એક્સપ્રેસ હાઈવે પર કેમિકલ ભરેલું ટેન્કર પલટ્યું. ધુમાડાના ગોટે ગોટા ઉડતા હાઈવે બંધ કરવાની ફરજ પડી. પલટી ખાઈ ગયેલા ટેન્કરને ધૂળથી ઢાંકી દીધું, છતાં કેમિકલ રિલીઝ થતા લોકોની સ્થિતિ ખરાબ થઈ. બાર કલાક તો લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. નડિયાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર મરીડા ગામની સીમમાં કીરી કંપનીનું કેમિકલ ભરેલું ટેન્કર પલટી ખાઈ ગયું. કેમિકલ ભરેલું ટેન્કર રોડ સાઈડમાં પલટી ખાતા કેમિકલ લીકેજ થયું. સાથોસાથ ટેન્કરમાં આગ પણ લાગી હતી, જેના લીધે ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા અને સમગ્ર વિસ્તારમાં સ્થિતિ ખરાબ થઈ ગઈ. ahmedabad અને વડોદરાથી પણ ફાયર બ્રિગેડની ટીમોને કામે લગાડવામાં આવી. ધુમાડાના કારણે હાઈવે પર લો વિઝિબિલિટી થઈ જતા સતર્કતાને લઈને હાઈવે પરનો વાહન વ્યવહાર બંધ કરી દેવાની ફરજ પડી. તો બીજી તરફ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો, પરંતુ કુલિંગ સહિતની કામગીરી મોડી રાત સુધી ચાલુ રહી. આજે સવારે પણ બે કિલોમીટર સુધી વિઝિબિલિટી ઓછી થઈ. બંને સાઈડ ત્રણ ત્રણ કિલોમીટર સુધી સિંગલ હાઈવે શરૂ કરાયો. કેમિકલ ટેન્કરમાંથી બહાર આવતા વિઝિબિલિટી ઓછી થયેલી જોવા મળી. ટેન્કરમાંથી કેમિકલ રિલીઝ થતા સ્થાનિક લોકોને પણ તકલીફ પડી. ઘટનાથી દોઢ કિલોમીટર દૂર મરીડા ગામના લોકોની તકલીફ જાણવા વીટીવી ન્યૂઝે પ્રયાસ કર્યો. ગામ લોકોનું કહેવું હતું કે કંઈ સમજાતું જ ન હતું, અમને કોરોના જેવી જ સ્થિતિ લાગી રહી છે. તો ગામના કેટલાક લોકોને તો શ્વાસ લેવામાં તકલીફ થતા હોસ્પિટલ લઈ જવાની ફરજ પડી હતી, તો કેટલાક લોકોને વોમિટ જેવી સમસ્યાનો સામનો કરવાનો વારો આવ્યો. કેમિકલના લીધે ગામના છ હજાર લોકોના જીવ પડીકે બંધાઈ ગયા હતા.
પરિસ્થિતિ ગામમાં બહુ ખરાબ ગંભીર હતી કે લોકોના શ્વાસ પણ લેવાતા નતા અને જે શ્વાસ લેવાતા એમને ઉલટીઓની અસર વધારે થતી હતી. બીજું, આંખોમાં લોહી ભરતી હતી અને લોકો ગામ છોડી અને ખેતરામાંથી બધા ગામ છોડીને ગામમાં આવતા રહ્યા અને મેલડી માતાના મંદિરે સ્થળોએ બધાને ઉતારા આપ્યા અને રહેવાની એમને પરિસ્થિતિ રાખી.
અત્યારે પણ થોડા એનું બધા ધુમાડો ને આવે છે. ગામની સ્કૂલો, નિશાળને બધા બાળકોને છોડી મૂકવામાં આવ્યા અને ગંભીર પરિસ્થિતિ અત્યારે કલાક પહેલાં તો હતી જ. એટલે આ જો કેમિકલનું જે ઉડ્યું ને એનાથી ધુમાડાથી સામે દેખાય નહીં, છોકરાઓને બધી અસર થાય, શ્વાસવાળાને એમને બહુ તકલીફ પડી ગઈ.
પરિસ્થિતિ તો બહુ બહુ ખરાબ હતી સાહેબ. આમાં શું છે કે રાતે અમારા કુટુંબી બધા ખેતરમાં હતા ને, રાત્રે અમે બોલો ટ્રેક્ટર લઈને તાત્કાલિક તો હેલીપેડ જતા રહેલા બધા, હેલીપેડ જઈને અમે ટ્રેક્ટર લઈને લઈ આવ્યા બધા. રાતે ઘરે લગભગ વીસ પચીસ માણસને અમે ઘેર લાવીને અમે ખાવાનું બનાવીને ખવડાવ્યું. એ બિચારા રડતા હતા, પણ શું કરીએ? અને ઢોર ઢોકર કર્યો બધું એમને મૂકીને આવતા રજી મૂકીને આવું કર્યું.
હવે આ ધુમાડું નીકળતો હતો એટલે અહીંથી પેણું એ દેખાય નહીં એવી પોઝિશન હતી. બધી કેમિકલ જેવું છે. તકલીફ એટલે બધી અમારા મોટા ભાઈ છે ને, એમને શ્વાસ ચડી ગયેલો ને.
ગઈકાલે રાતે પણ સમગ્ર વિસ્તારમાં સ્થિતિ ગંભીર જોવા મળી, જેને લઈને લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ગામ લોકોની માંગ છે કે ટેન્કરમાં ભરેલું કેમિકલ શેના કામમાં લેવામાં આવે છે તેની તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સાથે જ લોકો માંગ કરી રહ્યા છે કે આવા કેમિકલ ભરેલા ટેન્કરને સાવચેતીથી ચલાવવા જોઈએ. Bureau report, V T V news. Vadodara Ahmedabad highway પર કીરી કંપનીનું આ ટેન્કર રેલિંગ તોડીને ઊંડા ખાડામાં ખાબક્યું હતું. ટેન્કરે પલટી મારતા બ્લાસ્ટ થયો અને સમગ્ર વિસ્તાર ધુમાડાની બાનમાં આવી ગયો હતો. મરીડા ગામના છ હજાર લોકો બાર કલાક સુધી ગુંગળાતા રહ્યા હતા. ગામના કેટલાય લોકોને હોસ્પિટલમાં રિફર કરવાની સ્થિતિ પણ ઊભી થઈ હતી, તો ફાયર વિભાગ પણ સ્થિતિને કાબૂમાં લેવા કામે લાગી ગયું હતું. સતત વણસતી સ્થિતિ વચ્ચે એક ઘટના એવી બની છે કે નાલાયકી અને નફટતા શું હોય તે પ્રતીત થઈ રહ્યું છે. અને જે આખી એ ઘટના હતી, એ ઘટનામાં અમારા સંવાદદાતા સાથે પણ એ વ્યક્તિ દ્વારા, જેમ ટેન્કર માલિક દ્વારા કેવી રીતે વાત કરવામાં આવી, કેવો વ્યવહાર કરવામાં આવ્યો, ગેરવર્તણૂક કરવામાં આવી, એ પણ તમે જોઈ લો. વડોદરા અમદાવાદ હાઈવે પર કીરી કંપનીનું એક ટેન્કર રેલિંગ તોડીને ઊંડા ખાડામાં ખાબક્યું. ટેન્કરે પલટી મારતા બ્લાસ્ટ થયો અને સમગ્ર વિસ્તાર ધુમાડાની બાનમાં આવી ગયો. મરીડા ગામના છ હજાર લોકો બાર કલાક સુધી ગુંગળાતા રહ્યા. ગામના કેટલાય લોકોને હોસ્પિટલમાં રિફર કરવાની સ્થિતિ ઊભી થઈ, તો ફાયર વિભાગ પણ સ્થિતિને કાબૂમાં લેવા કામે લાગી ગયું હતું. સતત વણસતી સ્થિતિ વચ્ચે એક ઘટના એવી બની જે નાલાયકી અને નફટતા શું હોય તેની પ્રતીતિ કરાવી ગઈ.
ગાડી ક્યાં જતી હતી, ક્યાંથી આવી હતી અને ક્યાં જતી હતી?
સાહેબ છોડો, પછી વાત કરીએ.
એમને આટલું બધું થઈ ગયું, લોકોના જીવ જોખમમાં હતા, આખું ગામ છ હજારની વચ્ચે.
પ્લીઝ પછી વાત કરીએ, પેલા કામ કરવા દો મને.
કેમ કામ તો પતી ગયું ને, પણ પણ કેમ એમને હાથ હાથ ના પકડો, હું તમારા હાથ નથી પકડતો.
હા, થાય છે, હજુ થઈ જવા દો તમે, પછી વાત. Please stop it. હા હા તો પ્લીઝ તો મારી આ જોડે ના આવશો, મારી પાસે ના આવો, એ તમને ખબર જ છે, મારી જોડે ના આવશો, તમને બધી જ ખબર છે, મારી પાસે ના આવશો પ્લીઝ.
એમને પણ શું થયું હતું એ તો કહો. આ કયું કેમિકલ હતું? પણ શું એટલે આ ગેરકાયદેસર હતું તો? હે બોસ, આમાં આમાં થયું શું તમે?
હું જવાબ આપી દે, પ્લીઝ મારી પાસે ના આવશો પ્લીઝ. ભાઈ, પોલીસને બોલાવજો, અમને લઈ જાય.
આ પોલીસને બોલાવો.
હા ભાઈ, હું એમને આન્સર આપીશ, તમને કોઈ આન્સર આપવાની જરૂર નથી મારે.
કેમ પણ
મારે તમને કોઈ આન્સર નથી આપવા. લોકલ
કેમિકલ લીકેજથી ઉત્પન્ન થઈ રહેલા ધુમાડાથી ઘટનાની નજીક આવેલા મરીડા ગામના લોકોની સ્થિતિ ખરાબ હોવાની જાણ થતાં જ વીટીવી ન્યૂઝની ટીમ મરીડા ગામમાં પહોંચી હતી. ત્યારે જાણ થઈ કે ટેન્કરના માલિક ઘટના સ્થળે આવ્યા છે. તો વીટીવી ન્યૂઝના રિપોર્ટરે જ્યારે સમગ્ર મુદ્દે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો તો ટેન્કરનો માલિક રિતેષ પટેલ દાદાગીરી કરવા લાગ્યો. તમને જવાબ નહીં આપું તેમ કહીને વીટીવી ન્યૂઝના રિપોર્ટર સાથે ગેરવર્તણૂક કરવા લાગ્યો.
કામ કરવા દો, પછી વાત કરીએ આપણે.
પણ છ હજાર ના છ હજાર લોકોના જીવ જોખમમાં હતા.
તમને સ્ટોરી ક્રિએટ કરવામાં મજા આવે છે, કામ કર તો બસ, તો સ્ટોપ કરો યાર.
અમને સ્ટોરી નથી કરતા, અમે અમે સ્ટોરી નથી કરતા, અમે સ્ટોરી નથી કરતા, અમે અમે લોકો માટે વાત કરીએ છીએ.
તમને કહ્યું ને મેં, સ્ટોપ કરો યાર. અધર્સ ઓકે ઓકે, હા ઓકે, તો પછી વાત કરીએ. અત્યારે નહીં થાય વાત, અત્યારે વાત નહીં થાય, નહીં થાય વાત.
અમે સ્ટોરી નથી કરતા, અમે લોકો માટે વાત કરીએ.
ફરે જાઓ મારી પાસે નહીં.
કેમ નહીં થાય?
મગજમાં રાઈ ભરીને ફરતો રિતેષ પટેલ એમ કહી રહ્યો છે કે તે મીડિયાને જવાબ આપવા બંધાયેલો નથી. તારા ટેન્કરમાં એવું તે શું હતું કે તું મીડિયાના સવાલોથી ભાગી રહ્યો છે? રિપોર્ટરે સવાલ કર્યો તો તેના હાથ પકડીને તેને ધમકાવવાનો પ્રયાસ કર્યો. જોઈ લો કેવી રીતે રિપોર્ટરના હાથ પકડીને લુખ્ખાગીરી કરી રહ્યો છે આ ટેન્કર માલિક રિતેષ પટેલ. કેમ ભાઈ રિતેષ પટેલ, મરીડા ગામના છ હજાર લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. બાર કલાક તેઓ તકલીફ સહન કરતા રહ્યા. કેટલાય લોકો દવાખાને દાખલ થઈ ગયા અને તને સવાલ પૂછતા લાજવાને બદલે ગાજી રહ્યો છે. હજારો લોકોના જીવની ચિંતા તો દૂર, તેણે તેના ટેન્કરની ચિંતા પડી છે. રિતેશ પટેલના ટેન્કર સામે સરકાર તપાસ કરે અને જો કોઈ કૌભાંડ હોય તો તેની તપાસ થાય તેવી મરીડાના લોકો પણ માંગ કરી રહ્યા છે. Bureau report, V T V news. Marida ગામ પાસે અચાનક એક ટેન્કર કે જેમાં કેમિકલ ભર્યું છે, જે એવી માહિતી મળી રહી છે કે નાઇટ્રોજન હતું કદાચ, એ ટેન્કર પલટી ખાય છે અને એમાં બ્લાસ્ટ થાય છે. કેમિકલ હતું એટલે સ્વાભાવિક છે. અને પછી કેમિકલ બધે ઉડે છે, ધુમાડાના ગોટે ગોટા આજુબાજુ ફેલાય છે. મરીડા ગામના લોકો બાર કલાક સુધી ગુંગળામણમાં હેરાન થાય છે, શ્વાસ નથી લઈ શકતા. લોકો એમ કહે છે કે આ કોરોના જેવી પરિસ્થિતિ અમને લાગી, કેટલાય લોકોને ઉંચકી ઉંચકીને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા એવી પરિસ્થિતિ નિર્માણ પામી. કારણ એ ટેન્કર ડ્રાઈવરની બેદરકારી જે પોલીસ દ્વારા કહેવામાં આવ્યું, અને સાથે જ એ જે કંપની હતી એના માલિક રિતેશ પટેલ ઘટના સ્થળે પહોંચે છે. અમારા સંવાદદાતા પાર્થ જાની એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરે છે તો એ એમની સાથે ગેરવર્તણૂક કરે છે.
નફટાઈની હદ હોય ને, લોકોને શ્વાસ લેવામાં તમારા પાપે તકલીફ પડી છે, હોસ્પિટલ ભાગવું પડ્યું અને તમે તમને તો પડી જ નથી, તમને તો બસ તમારા ટેન્કરની, તમારા કેમિકલની, તમારી કંપનીની જ પડી છે. રિપોર્ટરને જવાબ નથી આપવો, એમ કહે છે કે પોલીસ આને લઈ જાઓ. મીડિયાના સવાલનો જવાબ આપવા માટે તમે બંધાયેલા છો, કારણ કે તમારી બેદરકારીના કારણે અનેક લોકોનો જીવ જઈ શકતો હતો. મીડિયાને હક છે તમને સવાલ પૂછવાનો, અને જો હમણાં જવાબ નથી આપવો, હમણાં તમે બિઝી છો, તો શાંતિથી તમે કહી શકો છો, પરંતુ હદ હોય આવી નાલાયકીની. આવી બેદરકારી થઈ જ કેમ એ સૌથી મોટો સવાલ છે. ગામ લોકો એમ કહે છે કે ઇલીગલ હોઈ શકે, ડાઈઝની આ આખી ફેક્ટરી છે, ઇલીગલ છે કે નહીં એ તો હવે પોલીસ તપાસમાં બહાર આવશે, જેવી માહિતી છે કે બધું લીગલ જ છે. પણ જે પોલીસ દ્વારા વાત કરવામાં આવી છે કે ડ્રાઈવરની બેદરકારી હતી એના કારણે આ ટેન્કર પલટ્યું, તો આવા ડ્રાઈવરોને રાખો જ કેમ છો? એની ઉપર કાર્યવાહી કરો. અને આટલા લોકોનો જીવ જઈ શકતો હતો, આખું ગામ બરબાદ થઈ શકતું હતું આ એક અકસ્માતના કારણે, તો એ માલિક છે ને એની જવાબદારી બને છે, રિતેશ પટેલની જવાબદારી બને છે કે એ જવાબ આપે, પરંતુ એમને તો બસ ભાગવું છે મીડિયાના સવાલોથી, જવાબ નથી આપવા. જોઈએ આગળ હવે પોલીસ તપાસમાં શું સામે આવે છે.